મને છે ને લગભગ બધાએ ના પાડી, એટલે સાહેબના ફેવરમાં જ જવાબ આવ્યો. તો કેવી લાગે છે સાડી એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો અને આની કિંમત કેટલી છે એ ખાસ કરીને કહેજો. તો હા, બધાને અમારા પૂરા પરિવાર તરફથી ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામના.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ને ટાઈમ થયો છે 9:45 વાગ્યાનો. દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને આજે હતો પાણીનો વારો ને અંજુ બેહી ગઈ છે સોફે.
સોફે. ઘરના બધા વાસી કામ થઈ ગયા છે અને હું થઈ ગઈ છું એકદમ ફ્રી. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા, મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ, ઘરના બધા વાસી કામ થઈ ગયા, ચા નાસ્તો થઈ ગયો અને હું થઈ ગઈ એકદમ ફ્રી અને લઈને બેસી ગઈ છું કાલની ખરીદી. કેમ કે કાલે જો વિડીયોમાં બતાવું તો વિડીયો બહુ મોટો થઈ જતો હતો, એટલે મેં નક્કી કર્યું કે સવારમાં જ તમને છે ને આ બધી વસ્તુ બતાવી દઉં. કેમ કે કાલ તો મને હક નહોતું થતું કે તમને બતાવું બતાવું, પણ વિડીયો મોટો થતો હતો. તો કંઈ નહીં, હાલો હવે આ જ વાત ઉપર તમે ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. અને કાલ મેં એક પ્રશ્ન પૂછ્યો હતો, સવાલ પૂછ્યો હતો, પ્રશ્ન જે કયો ઈ કે હું હેર કટ કરાવું કે નહીં, તો બે ચાર જ એવા આમાં ફેમિલી મેમ્બર હતા કે એણે કીધું કે લેયર કટ કરાવો કે હેર કટ કરાવો, નહીતર બાકી બધાએ ના જ પાડી કે બેન તમારા વાળ મસ્ત છે, લોંગ વાળ સારા લાગે, અત્યારે ફેશન છે, લાંબા વાળ હોય તો એ ઘરની લક્ષ્મી કહેવાય, એક્સ્ટ્રા એક્સ્ટ્રા એવા બધાય કમેન્ટ આવ્યા હતા. એટલે મને છે ને લગભગ બધાએ ના પાડી, એટલે સાહેબના ફેવરમાં જ જવાબ આવ્યો. એટલે મેં નક્કી કર્યું છે તમારી લાગણી અને તમારા પ્રેમને માન આપી અને નક્કી કર્યું કે મારે હેર કટ નથી કરાવવા.
નથી કરાવવા.
એટલે હેર કટ નહીં કરાવવું, કંઈ વાંધો નહીં, બીજું હું આવતા ભવે શોખ પૂરા કરશું, આ ભવ તો ગયો.
હજી 60 વર્ષ કપવી હતી.
હે?
60 વર્ષની ઉંમર થઈ જાય ને પછી કપવી લઈ જાય.
અત્યારે નથી કપાવવા દેતા વાડી, તમે 60 વર્ષે હું કપાવવા દો? પછી તો કોક કહે કે ગઈઢી ઘોડી લાલ લગામ. તો સારું હાલો, પેલા તો ધારાબેન
ત્યાં અત્યારે તારા 55 વર્ષ થયા, કોઈ કહે નહીં.
એ તો હું કહું 60 કયો ને પૂરા 55 નું કામ ગયો, હમણાં હું વનમાં પૂગી જાય.
હાલ હાલ બતાવવા માંડે.
તો સારું, પેલા તો છે ને ઝીણી મોટી કટલેરી લીધી છે. પેલી વખત મેં છે ને જો હવે શું કે બટરફ્લાય, બટરફ્લાય મોટા મોટા બટરફ્લાય લીધા છે, કેમ કે નાના બટરફ્લાય છે ને મારા વાળમાં આવતા નથી.
આ કી પેન કહેવાય,
વાળનો ગ્રોથ એટલો છે અને વાળ એવડા છે જો. એટલે છે ને ઘણી વખત મન થાય કે ઈચ્છા થાય કે આપણે કંઈ છૂટા વાળ રાખીએ કે બટરફ્લાય નાખીએ, પણ વાળમાં આવે જ નહીં તો શું કરું? એટલે ત્રણ ત્રણ મસ્ત પેટર્ન ને હતા, આ કંઈક જ મળે એટલે મેં ત્રણ લઈ લીધા છે.
બનાના ને બટરફ્લાય ને બ્યુટી પિન ને.
અને પછી લીધી ધારા હાટું થઈને આવી પિન, હમણાં બહુ જ બધા એ નાખે છે માથામાં.
ચોટલામાં તું નાખ તો આમ હાલે.
હાલે ચોટલામાં ન નખાય, પણ પોની કે વાયરી હોય તો નખાય.
હા, તો ઠુમકા ઉડ્યા રાખે.
<laughs> તો હું ધારા બે નાખી શકીએ એટલે હાલે. અને ત્રણ જોડી ધારાની છે ને પિન લીધી છે ને રબડ લીધા છે. આ બે રબડ છે ને બે પિન છે. હમણાં એના કપડાં લીધા ને મેચિંગની, મમ્મી મને આ લેવી આ લેવી, તો એ લીધી. અને એક લીધી છે લિપસ્ટિક. મારે ને ધારાને બેયને હાલે, કંપનીની છે, કેમ કે મને ને ધારાને બેયને લિપસ્ટિકનો બહુ શોખ છે. અને આ બધી તૈયારી થઈ છે અમારે જવાની. સાહેબે કીધું ને કે 9 તારીખે જવું, પછી આનું કંઈ નક્કી ન હોય, અધ વચ્ચે એમ કે હાલો હવે હું ફ્રી થઈ ગયો આપણે જઈએ, એટલે આપણી તૈયારીમાં રહીએ તો વાંધો નહીં ને, બરાબર ને સાહેબ?
વાંધો નહીં હો.
તો આ મારી કટલેરીની નાની એવી ખરીદી હતી. ને પછી લીધું મેં એક આ પર્સ, નવો જ કલર, નવી જ પેટર્ન, કંઈક અલગ જ. પર્સ મારી પાસે હતા જ નહીં કા સાહેબ છે?
નહીં,
મને પર્સ બહુ જ ગમે ને એનો શોખય બહુ હતો. આ સાઈડ પર્સ થઈ જાય ને
કબાટમાં આખે આખું ખાનું ભર્યું છે.
કાંઈ વાંધો નહીં, મારી પાસે ઘણા બધા પર્સ છે. મને બહુ જ શોખ છે પર્સનો. હમણાં મેં કે દિવસનું લીધું નહોતું, નહીંતર 3-4 મહિના થાય ને એટલે હું પર્સની ખરીદી કરું. 3-4 મહિના તો માન, નહીંતર ઓલું સાઈડ પર્સ વાપરું ને એને હમણાં વરસદી થઈ જાય સાહેબ. તો કેવું લાગ્યું તમને આ પર્સ એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો ને. ધારાબેનની હેરપિન ને એ બધું કેવું લાગ્યું એ પણ મને કહેજો. તો આ તો હતી આપણી કટલેરીની ખરીદી. અને અમે કાલે કીધું ને કે અમે ઘરેથી કંઈ નક્કી કરી ન નીકળીએ કે અમારે શું લેવું કે શું નહીં, બજારમાં જાય પછી ખબર પડે. ને કાલ અમે જેવા બધી ખરીદી કરીને નીકળ્યા ને તો વરસાદ ચાલુ થઈ ગયો.
તો વરસાદ આવ્યો, વરસાદ આવ્યો ને તો અંજુ કે આ દુકાનમાં આપણે ખોટે ખોટે સાડી જોઈએ ને તો વરસાદ વહી જાય.
એટલે અમે વરસાદથી બચવા દુકાનમાં ગયા હતા અને ત્યાં જઈને સાડીઓ જોયું ને બધી જોઈને તો સાહેબને એક સાડી ગમી ગઈ, મને નહીં હો, સાહેબને ગમી.
હા, મને ગમી ગયું, હું કે ના પાડું.
નહીંતર આપણી તો દિવાળીની ખરીદી થઈ ગઈ હતી. તો સાહેબે કહે કે નહીં તું પહેરીને જો મસ્ત લાગે છે, અને મને પહેરાતા સારી લાગી એટલે લઈ લીધી. મારી પાસે આવો કલર એ નહોતો, નવો જ કલર છે. જોકે આ તો પોપટી કલર કહેવાય ને. સાડી મેં કેમ લીધી ને કેમ મૂકી કંઈ ખબર નહીં, કેમ કે કાલ મેં પહેરીને ટ્રાય કરી હતી એટલે એમને જ હકેલીને મૂકી દીધી હતી. ક્યાં ગયો પલ્લુ? આ રહ્યો.
તો આ છે સાડીનો પલ્લુ.
ઘોડા ને હાથી ને તુલસીજી ને તુલસીજીને પૂજા કરે ને વાહ.
તુલસી ને જો. <laughs> જો આ છે પલ્લુ અને આ રીતની બોર્ડર છે અને આખું છે ને એમ્બ્રોડરી વર્ક છે હો. અને ઉપર આ સ્ટોન અને ચતારી વર્ક છે, નહીંતર અંદરથી જો આખું એમ્બ્રોડરી વર્ક છે એટલે ખરાબ થવાની કે ધોવાતા નીકળી જવાનું ઓલું નથી. જો ફૂલ એમ્બ્રોડરી છે અને સિલ્કની સાડી છે ને, વજન તો આનો એટલો છે ને કે આને પહેરીશ કેમ એ વિચાર કરું. એકદમ હેવી સાડી છે. જો તો કેવી લાગી આ સાડી એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. કલર કેવો છે અને આની કિંમત કેટલી હશે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો કે આ કેટલાની આવી હશે, નહીંતર હું તમને કાલ કહીશ અથવા તો વિડીયોના એન્ડમાં તમને કહી દઈશ કે આ સાડીની કિંમત કેટલી છે. આ છે આનું બ્લાઉઝ, કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ છે એટલે પહેરાતા કંઈક અલગ જ લાગશે. તો આ તમારે કહેવાનું છે કે આની સાડીની કિંમત શું છે.
રિયલમાં એ લેવા જાય તો 5,000 રૂપિયાની આસપાસ આવી જાય.
5,000 અંદર, હા હા, 5ની અંદર આવે આ સાડી.
હા,
પણ મને કેટલામાં પડી હશે ને એમાંય જોગાનો જોગ એ દુકાનવાળાને છે ને દુકાન ખાલી કરી નાખવી હતી એટલે બંધ કરી દેવાની હતી અને જે માલ હતો ને એ બધો એને સસ્તામાં કાઢી નાખ્યો હતો.
હમ.
તો એ જ દુકાને અમે જઈને પહોંચ્યા અને પછી આપણે ખરીદી કરી. મસ્ત હતી સાડી. તો જો કંઈક આ રીતનું પલ્લું છે, તો કેવી લાગે છે સાડી એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને આની કિંમત કેટલી છે એ ખાસ કરીને કહેજો તો સારું. હાલો,
પેલા મારી મેં તને વસ્તુ લઈ દીધી એ તો બતાય પેલા.
હે તમે લીધી હતી? હા, એ તો ભૂલાઈ જ જાય. કા સાહેબે ઇમરજન્સીમાં કાલ મને એટલે જ બોલાવી હતી. કાલે છે ને સેલ્સમેન આવ્યા હતા અને સેલ્સમેન પાસે છે ને એકદમ ફેન્સી બધી આઈટમ હતી, કડા, બ્રેસલેટ, બંગડી, પછી સ્ટર્લિંગની વીંટી, ઘણી બધી આઈટમ હતી. તો સાહેબે કીધું તને આમાંથી ગમે નહીં લઈ લે, કેમ કે જ્યારે એ સેલ્સમેન આવે ને ત્યારે હું હાજર ન હોય, કે આ રાતના આવે તો પછી ટાઈમ ન હોય એટલો. તો કાલ ટાઈમ હતો તો પહોંચી ગઈ હું અને લઈ આવી છું મસ્ત એવી સ્ટર્લિંગની બંગડી. બહુ મસ્ત છે, પહેરાતા તો એટલી મસ્ત લાગે ને. જો પિંક અને વ્હાઇટ ડાયમંડ છે અને આમાં સ્પ્રે અને કેમિકલ તમે ન અડવા દો ને એટલે કાયમી માટે આવી નવી જ રહી, એની ગેરંટી, કંપનીની ગેરંટી.
કંપનીની ગેરંટી છે.
થોડીક મોંઘી છે પણ કાયમી માટે તમે પહેરી શકો. આને સ્પ્રે અને જે આપણે કોસ્મેટિક વસ્તુ હોય ને એ નહીં અડવા દેવાની, એટલે આવી નવી જ રહી. એટલે આપણી દુકાને આવી અવનવી છે ને તમને ફેન્સી આઈટમ મળી જાય. રિંગ છે, બધું છે. વરસાદ નથી આવ્યો ને? અને આ તો થઈ બંગડીની વાત. પહેલાં અમે દુકાનેથી આ ખરીદી કરીને પછી ગયા હતા ધારાને તેડવાને, પછી આ ખરીદી કરી. અને એક લીધું છે માનવભાઈ હાટું થઈને મહાકાળવાળું કડું.
એને ગાંડો શોખ છે પણ.
મહાકાલ. મારા માનવને છે ને હાથમાં કડા પહેરવાનો બહુ જ શોખ છે. આ સ્ટર્લિંગનું જ છે. આમાં એ જ સેમ પ્રોસેસ છે કે કેમિકલ કે સ્પ્રે ન અડે ને એટલે આવું નવું જ રહે કાયમી માટે. હવે માપનું જોવાનું છે, માનવને નાની સાઈઝ થાય કે મોટી એ ખબર નથી, કેમ કે બહુ પતલો થઈ ગયો છે. નહીંતર તો બાપ દીકરા બેનું માપ એક જ હતું. તો હવે જોઈએ તો બદલાવવું પડશે. તો કેવી લાગી તમને અમારી આ નાનકડી એવી ખરીદી અને કેવા લાગ્યા અમારા દુકાનના કડા અને બંગડી એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. ને અમારી દુકાને બધી વસ્તુ મળી જાય હો, જોઈએ તો કમેન્ટ કરીને કહેજો, બરાબર ને?
હમ.
સારું હાલો તો મળ્યા થોડીક વાર રહીને. અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને.
ટાઈમ થયો છે 12:45 વાગ્યાનો. બપોરની રસોઈ થઈ ગઈ છે તૈયાર. અમારા ધારાબેન સ્કૂલેથી આવી ગયા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
એ કાતર મૂકી દે તો, તું કાતર મૂકી દે. અને મારે એક સાડીમાં ફોલ છેડા થયા છે, એક સાડીમાં બાકી છે. ધારાનો ડ્રેસ સીવવાનો છે, બ્લાઉઝ સીવવાના છે, કેટલા કામ છે ને. આજે મારા ધારાબેને છે ને ચોરી કરી હતી અને ચોરી કરતા પકડાઈ ગયા ને પછી ધારાબેન રોયા. કઈ હતી ને ચોરી સ્કૂલે પેપરમાં? કેમ ચોરી કરી હતી? પેલા એ દોરા બટનનું ડબલું મૂકી દે, સોય ખોવાઈ જાય, લાગી જાય. શું થયું તું કેતો?
મેં નિશાળે ચીટિંગ કરી પેપરમાં.
કેમ ચીટિંગ કરી હતી?
મને ઓલો કેનું સ્પેલિંગ નહોતો આવડતું, તે મેં ચોપડીમાં જોઈ લીધું. તે ઓલી એફરા મારી દોસ્તને હે ને એ મોટી ડોર હતી ને, એટલે એને જટીને બાહુ હે ને મેં અહીંયા ઓલા ચોપડા ઉપર મૂકી દીધા.
હા,
પછી હે ને રવા માંડી. પછી હે ને મને બે સ્પેલિંગ તો આવડી ગયા, એન અને એમ.
હા, એમનો તો કેનો સ્પેલિંગ નહોતો આવડતો?
કેનો
કેનો નહોતો આવડતો એટલે તે ચીટિંગ કરી.
એટલે કે શબ્દ સાથે સ્પેલિંગ જોડવાના,
તો હવે તને પેપરમાં શબ્દ સાથે સ્પેલિંગ જોડવાના હતા એ નહોતા આવડતા. તો હવે પેપરમાં કેટલા માર્ક આવશે
20માં 25માંથી 25 આવે કે 21 આવે?
એ તો કાલ આવે પછી ખબર પડે.
કાલે કાલે નહીં, કાલે થોડી ના આવે, કાલે ગણેશ ચતુર્થી નથી?
હવે જો કાર્ટૂન જો તો હા, તો તમને બધાને અમારા પૂરા પરિવાર તરફથી ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામના.
ની હાર્દિક શુભકામના.
આવા તહેવાર ને એવું બધું તો અમારા ધારાને બહુ યાદ રહ્યું. તો કાલે તો તૈયાર થઈને જવાની છે ને?
ઈ જે મેસેજ આવશે તો
હાલો હવે વાતું નથી કરવી, હું તમારે હારે વાતો કરવામાં રહીને તો ધારાબેન છે ને સોય ને બટન ને બધું લઈને આગળ અહીં ઢગલો કરી દે છે. અને જો એને જ લાગશે ને એટલે અડધી કલાક તો રોહે પાછી. બટનનું કામ ઉપાડ્યું છે.
મમ્મી તને ખબર હે, એક વખત મને આંગળીમાં લાગી ગઈ હતી સોય.
હાલો સાહેબ આવે ને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હે
એક વખત હું હે ને સોયનું ઓલું લાલ કલરનું ખોલતી હતી ને તી લાગી ગઈ સોય.
પણ તોય તું ક્યાં સમજે, મારે એટલે જ હોસ્ટેલમાં મૂકી દેવી. તમે બધા મને કમેન્ટમાં કહેજો, ધારાને હોસ્ટેલમાં મૂકી આવીએ કે અહીંયા રાખીએ? જાઓ ને હોસ્ટેલમાં. કાલે તે મને હોસ્ટેલ બતાવી હતી ને,
નહીં ભાઈ નહીં.
નહીં ભાઈ નહીં, હા ભાઈ હા. અને જો આજ તો ચક્કારાણા શું ખારા થયા છે, જોઈ લે.
એટલી.
ચા નાની ચક્કી અહીંયા આવી ધારા.
ક્યાં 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 ક્યાં?
દેવ ચક્કી જો. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:25નો. સાહેબ આજ દુકાનેથી વહેલા આવી ગયા અને બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે. તો આજે બપોરામાં છે દૂધી દાળનું શાક, ભાત, રોટલી, પપૈયાનું કાચું, દહીં અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ.
છાશ.
તો આ છે આજે અમારું બપોરનું મેનુ. તો હાલો હવે બપોરા કરી લઈએ અને પછી મળીએ. ને આમ જો ધારાબેન શું કરે, હજી એના મગજમાં પેપર જ ઘૂમે. આજ છે ને એને ટેસ્ટ હતું ઇંગ્લિશનું, એક સ્પેલિંગ નહોતો આવડતો, એટલે બેગમાંથી બુક કાઢી અને એમાંથી છે ને એક સ્પેલિંગ લખતી હતી, તો મોનિટરે છે ને એને પકડી લીધી.
હમ હમ.
પકડી લીધી ને એટલે ધારાએ બ્રહ્માસ્ત્ર કાઢ્યું, રોવાનું ચાલુ કર્યું. પણ સ્પેલિંગ તો લખે પાર રહ્યો. મન કે હવે પેપરમાં એ કે જો 18માંથી 18 આવે ને તોય વાંધો નહીં, 20માંથી 20 આવે તોય વાંધો નહીં, 25માંથી 25 આવે તોય વાંધો નહીં. મેં સ્પેલિંગ લખી લીધો એ કે બોલો. એટલે એની મન મરજી પ્રમાણે પેપર નીકળે. 25માંથી 25 નહીં, જો 18 માર્ક આવશે ને તો 18માંથી 18 આવ્યા, સમજી ગયા? એનું ગણિત કેવું છે પૂછો. હે ધારા, તમારે એ રીતના પેપર કાઢે? તને એવું ક્યાંથી યાદ આવ્યું કે બેગમાંથી હું બુક કાઢીને એમાંથી સ્પેલિંગ લખી લઉં? હે,
એટલે મને નહોતા આવડતા એટલે મેં કહી દીધા.
તને નહોતો આવડતો એટલે તેમાં જોઈને લખી લીધું. હે, તો આની પહેલાના પેપરમાં 25માંથી 25 આવે તો એમાં જ તે જોઈને જ લખ્યું હોય છે ને? હે, હા, સાચું બોલે
એમ તો ડાય દીકરી છે,
આ ખોટું, હું ખોટું નથી બોલતી, સાચું કહું. તે દી મેં નહોતું કર્યું.
એટલે સાચું બોલે એટલે તો આવીને કહી દીધું કે આવું થયું હતું, નહીંતર ખોટું બોલતી હોય તો કહે નહીં.
કોઈ દી ન કહે.
હે,
આને નિષ્પાવ કહેવાય બાળક.
અને પાછી હું કે ખબર કે આજ તો મેં ટીચરને કે મમ્મી કહી દીધા હતા કે મેં કીધું જારે છે બેન.
સારું થયું સાંભળ્યું નહીં,
નહીંતર શું થાત બેન?
નકર થપ્પડ મારત.
એ ફરિયાદ કરે તો કેને કરે? મને કરે. હું તો કાયમ તેડવા મૂકવા જાય. તમારી છોકરીને શું કે તમારી છોકરીને સમજાવી લેજો, મને મમ્મી મમ્મી કરે.
હમણાં 2-2.5 મહિના થયા તો સાહેબ તેડવા મૂકવા જાય. પણ એમાં એ ક્યાં મેમ ને મમ્મી બે એક જ થાય, એટલે ટૂંકમાં મને આખો દી મમ્મી મમ્મી કહેતી હોય ને ભૂલથી એનાથી બોલાઈ જાય એમ. એક વખત તો ગયા વર્ષે તો ઓલા ટીચરને 2-3 વાર કહેવાય કીધું ને, તો એને કીધું કાંઈ વાંધો નહીં કે, વાંધો નહીં કે.
આ મેડમ જરાક વાયડા છે એટલે ધારાને બીવું પડે. તો જો અમાર ધારાબેનની કંઈક આવી વાતું હોય, કેમ કે એ આવે ને એટલે વાતુનો ખજાનો લઈને આવે ને એક કંઈક કંઈક તો એવું થાય કે આપને છે ને ખીજે ચડે ને દાંતે આવે કે એને શું કેવું, કહેવાય તો બાળક જ, ઈ એની મસ્તીમાં મશગુલ હોય, એના ઓલામાં હોય, આખો દી છે ને ઘરમાં મમ્મી મમ્મી કરતી હોય એટલે ન્યાય બોલાઈ જાય. અને ઘણી વખત ઈ મને ઘરમાંય મેમ કહી દે, હું કંઈક કામ કરતી હોય ને તો લેસન કરાવતી આવે, એ મેમ આનું શું કરવાનું, તો મને ત્યારે દાંત આવે કે આને સ્કૂલ મગજમાં ઘૂમે કે હું સ્કૂલે જાય ને તો એને ઘર મગજમાં ઘૂમે. કા સાહેબ? તો કાંઈ વાંધો નહીં બેનના તો જો જે કંઈ કર્યું હોય ને સ્કૂલે આવીને ન કહીને ત્યાં લગી એને ખાધું પચે નહીં. આવી છે અમારી ધારા, એટલે તો કહીએ અમે એને મીઠુડી. તો સારું હાલો, કમેન્ટ કરીને જાજો અમારી મીઠુડી કેવી લાગી તમને. તો હવે બપોરા કરી લઈએ પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 5:15 વાગ્યાનો. રોંઢાના બધા કામ થઈ ગયા છે અને ધારાબેન બેસી ગયા છે હોમવર્ક લઈને. તો ધારા હોમવર્ક કરે છે અને મારે આ બે ચાર જોડી કપડાં છે એમાં પ્રેસ કરવાની છે. તો હાલો ફટાફટ પહેલાં કપડામાં પ્રેસ કરી લઈએ, એટલામાં ધારાબેનનું હોમવર્ક થઈ જાય ને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 6:10નો. કપડામાં પ્રેસ થઈ ગઈ, અમારા ધારાબેનને હોમવર્ક થઈ ગયું. તો મા દીકરી બેય છે ને ફટાફટ પોતપોતાના કામ કરીને ફ્રી થઈ ગયા. અને મનીષાબેન હારે વાતેય કરી લીધી. કડીથી મનીષાબેનનો ફોન આવ્યો તો આપણા ફેમિલી મેમ્બર છે, સબસ્ક્રાઈબર છે, તો એની હારે 15-20 મિનિટ વાત કરી, કેમ કે પગના હાલચાલ પૂછવા માટે ફોન કર્યો હતો. અને 2 દિવસ પહેલાં પલ્લવીબેનનો ફોન આવ્યો હતો લંડનથી, એના 2 દિવસ પહેલાં બીનાબેનનો ફોન આવ્યો હતો લંડનથી, હિનાબેન સુરતથી એનો ફોન આવ્યો હતો. જેની જેની પાસે નંબર છે ને એ બધાયના ફોન મને આવી ગયા છે અને મારા તબિયત અને મારા પગના સમાચાર પૂછવા માટે. તો તમારો બધાયનો દિલથી ખૂબ ખૂબ આભાર. અને ઈલાબેન, તમે એમ કીધું કે તમે મારા કમેન્ટનો જવાબ નથી આપતા, તો બેન મને હમણાં ટાઈમ મળતો નથી, નહીંતર તો તમારા કમેન્ટનો રિપ્લાય આપી જ દઉં. તો એટલે જ મેં તમારું નામ લીધું છે, જેવો ટાઈમ મળશે ને એવો તમારા કમેન્ટનો જવાબ આપી દઈશ. તો ખુશ? તો હાલો હવે ધારાબેને લીધું છે બીજું બેગ અને હવે એમાંથી કાઢે છે લાલી લબાચા. હવે શું કરવાનું છે એ તો એને જ ખબર. હોમવર્ક તો થઈ ગયું એટલે હવે ડ્રોઈંગનું કામ ઉપાડ્યું છે. હાલો તો હવે અત્યારે છે ને થોડોક નાસ્તો કરવો છે, તો હું ધારાબેન નાસ્તો કરી લઈને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
ટાઈમ થયો છે 9 વાગ્યાનો ને હું આવી ગયો છે દુકાનેથી. જો આપણી મસ્તી કરે છે મા દીકરી.
તમે એવું બોલ્યા તો મસ્તી કરો ને પછી પોતે બોલે એટલે વિડીયોની શરૂઆત છે ને બોલી લઈને પછી કરે. ને અમે કઈ બોલીએ કે હસી મજાક કરીએ ને એટલે સીધા આવી જાય ફોન લઈને. હવે મારી આદત છે ને સાહેબને પડી ગઈ છે, જોયું ને તમે? કઈ વાંધો નહીં, આજ તમારો ટાઈમ છે, તમારો દિવસ છે, બોલો. કેમ કે અમે વાકમાં છીએ એટલે અમારે બધું સાંભળી લેવાનું.
વાકમાં છે પોપટ પાયરો ને મેં સિલાઈ કામ કરવાની મનાઈ કરી હતી.
આજે પોપટ.
ધારાએ પણ ના પાડી હતી કે સિલાઈ કામ કરમાં નહીં.
હા, આજે મારા કપડા સીમવામાં રહેતી.
હા, પછી પગ દુખતો તો પછી કે
તો કેટલા કપડામાં સિલાઈ નીકળી ગઈ હતી, એવા ફાટેલા તૂટેલા પહેરાય, સિલાઈ તો કરવી પડે ને.
ભલે ફાટેલા તૂટેલા હોય.
મારે કેટલી કુર્તીમાં ફિટિંગ કરવાનું હતું તો મેં કીધું આજ વહેલી નવરી થઈ ગઈ, ટાઈમ હતો તો મેં કીધું એ કરી લઉં. સાડીમાં ફોલ છેડા કરી લઉં તો બે સાડીમાં ફોલ છેડા કર્યા, હજી બે સાડી રહી ગઈ. પણ કંઈ નહીં, જેમ ટાઈમ મળશે ને એમ કરશું. એટલે એના હિસાબે છે ને આ પગમાં દુખાવો પાછો થયો અને પગ હોજી ગયો છે.
હવે તો હું તને કરવા જ નહીં દઈ.
ગરમ પાટો અત્યારે તો વાયરો છે, બરફનો શેક કરશું ને હળદર લગાડશું તો સારું થઈ જાય. આમાં ધ્યાન ન દેવાય, આપણો વાંક હોય ને એટલે હો, નહીંતર તો છે ને આમાં વાળાનો વાંક હોય ને તો તરિયેથી લઈ લે, પણ આપણી ભૂલ હોય ને એટલે થોડુંક નમતું જોખી દેવાય.
બબર છે, બબર બબર છે.
બોલવાનું જ નહીં, બોલીએ તો ભેજામારી થાય નહીં.
બીજાની ભૂલ હોય તો હું કહે, બીજાની ભૂલ હોય ને તો એ એમ કહે કે બબ્બર છે, બબ્બર છે.
એટલે આપણો વાંક હોય ને તો તેરી બી ચૂપ ને મેરી બી ચૂપ, આ આઈડિયા અપનાવવાનો. એટલે તમે આ ટ્રાય કરજો મારી જેમ, બરાબર? તો સારું, હાલો આજ વાત ઉપર તમને બધાને અમારા પૂરા પરિવાર તરફથી ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામના.
પણ હાર્દિક શુભકામના.
અને આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ.
વિડીયો અહીંયા રાખીએ છે.
તમને કેવો લાગ્યો અમારો વિડીયો?
કેવો લાગ્યો વિડીયો?
જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો અમારો વિડીયો કેવા લાગે છે.
તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે, એક નવી કહાની ને એક નવી રામાયણ સાથે
કાલ મળીશ નવા વિડીયો સાથે, નાની અને એક બબ્બર શેર સાથે, એટલે કે એક ને જવાબ પૂછવા માટે આપણે.
તો આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી,
જય માતાજી, જય ગિરનારી, જય ગિરનારી બોલ દે તો એક ફરી.
જય ગિરનારી.
ગિરનારમાંથી બાવા વયા જાય.
<laughs>